રેમલ વાવાઝોડાની અસરને પગલે છેલ્લા ત્રણ ચાર દિવસથી અનેક જિલ્લાઓમાં ભારે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા પણ દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારા ઉપર ઓગણત્રીસ મેથી બે જૂન સુધી ભારે પવન ફૂંકાવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે નવસારી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામાના અનુસાર આગામી પાંચ દિવસ નવસારીના દરિયાને બંધ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા પાંચ દિવસ સુધી દાંડી તેમજ ઉભરાટના દરિયા કિનારા ઉપર સહેલાણીઓને જવા ઉપર પ્રતિબંધ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામું આજથી જ લાગુ કરવામાં આવ્યું છે, જેથી આજથી આગામી પાંચ દિવસ કોઈપણ વ્યક્તિ દરિયા કિનારે મજા નહીં માણી શકે. આ સાથે કલેક્ટરે તકેદારીના ભાગરૂપે માછીમારોને પણ દરિયો ન ખેડવા સંકેત આપ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.